नमस्कार मित्र सोनी आज राणी बातम्या रेल्वेना प्रवास माग होईना भारतीय रेल्वेनी सव्वीस डिसेंबर दोन हजार पंचवीसपासून रेल्वे, रेल्वे भाडामा बदल जाईल करा म्हणजे संभाजीनगर ते मुंबई जावासाठी स्लीपरनं भाडं आठ रुपया जास्त लागतील नव्याण्णवं अखिल भारतीय साहित्य संमेलन सातारामा एक ते चार जानेवारी दरम्यान ववावशे આ તે અક્ષય ખન્ના શુક્રાચાર્યના ભૂમિકામાં લવકર તસ એકશે પંચવીસ દિવસ રોજગારની ગારંટી દેનારા વિધેયકને રાષ્ટ્રપતિની મંજૂરી દીધી ફાશટ્ટે આ તે સરકાર પેમેન્ટ શક્ય પેમેન્ટ સરકાર ફાસ્ટટના વાપર કરાવશે તે ગુણવત્તા પરીક્ષા મિત્ર સોની યા આજના મહત્ત્વના ઐરાણી બમ્યા નવનવીન બતમ્યા યારાણી ગુરુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરા ધન્યવાદ